મારો બેટો પેલો પાણી ના પડ્યું કાઈએ. હવે મારે માટલું ભરવું પડશે. મારા બેટા પીવા જબર ઉડ્યા આવશે. કોઈ નહીં પીવાડે કોઈ. આ માટલું મારું જ છે, હું લાયા તો. હા, માટલું ભરાઈ ગયું છે. કોઈ પાણી નહીં પીવાડે એવું. પેલે ઢોળું લઈને બે આવું છે. ગમે તે કોક આવે ને તો ધોકો ભરી જ ગયો હશે.
મારા કાકાને ખબર જ પડતી નહીં, મગજ વગરની ઉબેટ છે મારી બેટી. મને નેતતા આવડતું નહીં, નેતવા બેહારી દીધો છે. અને પછી આ ડોકો હાથ આવવાનો કે આ ડોકો હાથ આવવાનો, આ તો કામ કરવું ના, પણ મારું બેટું આવે છે આગળ વિવાહ, તો કપડા માટે કોક તો કરવું પડશે કે. હા, સારી રીતે તો નહીં આવડતો, થોડું થોડું તો આવડે છે. આ તો બહાર પડતા નહીં આપણે નકા. હા, આપણું લાજી છે જબ્બર તરહ, અને પોણી લેવાય રહેવા નહીં. મો છોટો પોણી મળ્યો તો સારું હતું. એક કંઢીનો નિયમ છે, ખાવાનું ભલે નાખો પણ પોણી તો સોટો પીવું જ. હવે મારું પોણી પીવા જતા. હા, આ તારે આજે કે મોપતા પાન સાપરું લાગતું જ છે ને, સોટો પીને આવું પરો. હાય, દાંતડું સો પડ્યું.
પાણી પીવા થાય.
દિલની આ ધડકનમાં ધડકે ઓ સાજણા, ધડકન બનીને તમે સાપરામ રહેજો. એની માણી લાગે. આ તો પેસું કોણ એલા પીવાનું આવું જ હું પીતો હશું. અરે રે, માર બધું જેવું જોતું તો મળી જાય. ઠંડુ માટલું છે, આ તો ચીટલું ઠરતું છે, ફ્રીજ કરતા વધારે ઠરે. આ તો એ ગીત ગયેલું પછી ગો ફ્રીજ મારું માટલું ને લેબડા ને થઈ છે, ગોમડાનું દિલ તને પડશે અલી દેશે.
માટલું એવું થયું છે
ફ્રીજ જેવું બધું પાણી પી જાવું સાથ તો બધું એ. અરે રે બા,
ઓ તારે માટલું મારું મેં લાયું અને હાથ બીજો અડાડે. ઓ તારી ઉપર ખાય
એટલે રેમ પીવાય છે, મજા આવે છે.
માટલે આ ચમ અડાડ્યો?
અલા આ પડતું જેમ કરાયું
અલ્યા માટલું મારું અને હાથ અડાડે પા કાળિયો બલ્યાળો.
ફીજ મારો. અલ્યા ઓમ પીવા જો કે પીવા જો, આવા તથીન ચમ કરો છો?
મારે નથી પીવાડ્યો લે. અને તે હાથ ચમ અડાડ્યો મને પૂછ્યા વગર હાથ ચમ અડાડ્યો?
મારા રૂગડા ચમ બગાડ્યો?
તા લુગડો કોઈ નહીં પેલા હમણે ઓ કેવરા હે હમણે
અને એ મોપતા બા ઓમ શું કરો, પીવા જો કે પાણી?
નાહી પીવાડા કોઈ એક સોટો મુને આલુ કોઈ પોણે આ મારો.
અરે રે બાપરે, ક્યાં કળિયુગ આયા હે, તો તમે પોણી માટે મરો છો.
તારે ઠંડુ માટલું છે, તારો બા તો હોય દસી ખાવા.
હાય,
બે સોનમનું ગલાસ ધોઈ લાય.
ઠંડુ
જો કે પાણી પીવું. ઓ દોઢસો રૂપિયા માટલું છે ઠંડુ.
ઠંડુ પાણી પી
મારા સિવાય હાથ કોઈ અડાડતું નહીં ને આ વળી હાથ અડાડે માટલે. એટલે માં હાથ પા અડાડતો ને કે ભાઈ ને શરૂ હોય ને પાવ.
આ
વાજુક નહીં વાજુક નહીં હાથ વસમાં લાયો.
પીવા જો કે આમ ચમ આમ કરો?
ના પીવાડે કોઈ ના તો આ સોટો મારતા આટલો સોટો ટીપકું તો કોઈ ના હાલ કાયા
ઓ તારે તમારું ભલું ના થાય. પેલા મારા બેટા મહાન મહાન લોકો મોટી મોટી બોમો માંથી પ્રભુ બનાવે છે, તમે ઠંડામાં પાણી પીવા જતા ને માટલામાં
આમાં નાસી પીવાડે ઉલ્યો.
શું નાથે પીવા જો? એટલે તમારે જે કોઈ ખરાબ મોણા હોય પાણી પીવા એવા મારવાના? પેલા પેલા મોટી મોટી પરબો બનાવે એનો ધન્ય ગણો કે મારા બેટા
આ હો બાણ હતા પરબુ જો આમાં તો પરબુ પરબુ કોઈ બધું ને આમાં તો ઠંડુ માટલું કાફી છે.
એક કે ધોકે ચાર કાકા કરી નાખ્યું માટલાના.
ઓર તો ખરા વાત
હાથ દિખા કે દેખાઓ મને માતાના આ માટલાના એટલા કટકા કરું ને
એવા પુંફાળા માર્યું ને હાફ કોડ કાયા પેન્ટ પલાળે ઓ રાખજે.
તો કે લગે પાણી પીવા છે. આ તો હું તમારા માટલા અડું ના, પણ હું નેદવા આવ્યો છું કે એટલે મારે પાણીની તરસ લાગી હતી, એટલે મારે પીવું તું પાણી હળગાવા.
ફીજ મારું માટલું ને લેબડા ને છે માટલું એક ડગલું ભરતી તો તને નહીં મળે પાણી.
તું માટલું ને લેબડા ને છે. તમને હું લુખ્ખી ચેલેન્જ આલું છું, હંતાડો તો હંતાડી રાખો, પણ આ માટલાના
તો તને હું ખુલ્લી ચેલેન્જ આલું, હાથ ડાળી બતાય કદી તારો હાથ હોય રમતો ના હોય તો થઈ ગયું.
તો તમે લુખ્ખી ચેલેન્જ આલો તો માટલાના હાથે રાખલો રાખજો.
એટલે તને ખુલ્લી ચેલેન્જ આલું પણ
આ પાણી નહીં પીવા દીધો એનું પરિણામ તો ખોટું આવશે, ખોટું.
એટલે હોકે ખોટું આવતું પણ હમણાં તારો હમણાં પગ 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 હમણે
આ એમને નહીં રાશી હું છું રોણા છીએ.
શિરોણા એટલે કતાડ થઈ જાય છે તું તો કોઈ ખોમે આવે તો
સારું જોવો કેટલા માટલું હંતાડીને રાખો, પાણી નહીં પીવા દીધો ને પણ મફતબા કાઠું પડશે બા હો.
જો જો એટલે જા ના કે હમણે જોતી કેવા આવી વળી કીધું મુએ માટલે હાથ દાતો નહીં ને આ કાયું નંગ હાથ દાડે એની ફેર તો કોઈ આવે ને તો એની ફેર તો રાખ.
આ ડોશી વળી ખરા તાપના ટોકા એના મેકે છે, શરમ નહીં આવતી હોય?
તરહ લાગી છે અને પાણી આયો નહીં. હા, મુલતાન સાપડું છે ની પાણી પીવા જવાય. હા, જો શું પાણી પીવા મારું મારું પાણી તો ભેંસનું છે. અત્યારે ટાઢું પાણી ના છે. હા,
લે કોણ આવ્યું છે?
શેટર એમ પીવા. અલા તારી
ઊભો થા. લે ખાતું નહીં છું.
ના.
આમ તાક દે.
હા, અલા તમે શું આમી થાપુ છોડી?
આ ઠંડા પીણા પીતા ને એટલે તને થાપુ સોડી. આ ઠંડા પીણા મને પૂછ્યા વગર ના પીવાનું. અને તું આ ચમ અડાડ્યો
એટલે તમે શું કહેવા માંગો? એટલે તમે શું કહેવા માંગો તો ખાલી
માં એટલે આ ચમ અડાડ્યો?
તેમ વળી તમારા બાપનું આવે મા બાએ લાવે છે.
તાર બાર પાતા બાઈ લાય તું. ઓહો, તાર બાઈ લાય તાર બા દસી થવા નતો આવ્યો હોય.
હા હા, પેલો આકાર
એટલે તું એક તો માટલું મારો પાણી પીધો હોય અને અમે તો બા મને ધમકી આલે.
લે હમણાં મેલ્યું હમણાં જાવ ના કે
ઓહો હો,
પાણી પીવા જતું છે એટલે
માટલે તો અડતો જ ના ન કે તારે પ્યાદા.
પાણી નહીં પીવા જતું કઈ ની વાતનું.
ઓ પીવું હે?
<laughs> No, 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 no.
કોણ પીવું? કોણ પીવું હે? કોણ
લે તમારે વગર તો થાપણ તો
તું પાણી તે મળ્યો બળદ
ના આટલું સરકાર પાણી
સરકારના તંબુરા સોનું મોનું ઘેર પહોંચ પાણી.
તંબુરા આ તમે ધોકા ભાઈ. હવે આ માટલામાં હું રાતના લઈ જાઉં, દસ વીસ કટકા કરીને પાછો આવી ગયો.
હા, હાથ કરે કે પોસ કરે પણ તું લઈને
એટલે ગળા બોલતો ને એટલે ગળા.
જો જો લઈને બતાય વાર ખબર પડે માર.
હા હા, કા ઉઠા.
મોક્તા ભાઈ, આ તો માટલો ફોડી જાય છે. સાહેબ, ફોડ ડાલા,
વાહ,
ફોડ ડાલા,
પી પી. હવે તા બલબ બનાવી છે ને.
ફોડ ડાલા.
આમાં આમાં કાંઈ પી, આમાં કાંઈ મસ્ત ઠંડુ લાગે.
પાણી પીવું પીવું છે.
કોણ પીવું કાળિયા બલેડા? કોણ પીધા? ઓહો હો હો, ઉપરથી પોણે મારું પીવું અને મને ધમકી આલવી અને મને મારા ઉપર હાથ ઉપાડે, તું મોટા ઉપર હાથ ઉપાડે.
હવે તમે સમજી લો કે માટલાના મેં આ ખાલી ફૂટેલા માટલાના આટલા કટકા કર્યા છે, તો તમે વિચારો મને રીત જતા માટલાના કેટલા કટકા કરી બોલ્યા.
હા, આ કરી મતા તારી હિંમત હોય તો પાડી દઉં.
તો હવે ખાલી જોવા માટલાના
હા
એકસો ને એસી કટકા કરી ના બતાવો ને તો હું એ ઢેબાબાનો છોકરો ને જાને.
હા, તે બાબાનો ના,
હા હા
આ તે બાબાનો, તે બાબાનો ના,
હા હા,
તે બાબાનો,
પોણી તો પીને જ રે, પોણી તો પીવાના. આ
તે બાબાનો.
અબુ બા
આબુ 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 રોડ,
હા હા
આબુ રોડ, આબુ રોડ. કાળિયા બલ્યાડા, મારું કોણ છે ઠંડુ હું પીવું, કોઈ ના અડવાડ્યું. પમચેલ
પાણી તો પીને જ રહેશું.
એક જણા તો માર ખાઈ ગયો છે, વળી પાછો આયા પણ એ પર તો હાજો નહીં જોય વર રાખજે.
અરે મારા પેલા બાટલો પડી આવું
એટલે પૂરતી માર ખાવા પડે
ફોડી નાખ્યો હમણે, એક કે કરતે હમણે.
વંઠેલ
વેન છે વેન છે
હમણાં પેન્ટ પલાળે વર રાખજે.
તઈ કોણ મળ્યું મેં જો ફાડી બાળી પડી જા હે.
અલ્યા
રોણા રંગીલા આ માટલા અંદર ચિત્રી નાખું, ચિત્રી કાબર ચિત્ર કોઈ આ મેં પોણી લે માટલો મેં ભલા મોપતા બા તો ચમ ઝાડા કરી દા તો મો બગતા કેરો.
ભલા ભલા ના અમે પાણી આ બેન નંગ બેન. હા, એટલે આ તો હમણાં પેન્ટ પલાળ છે, મેં સોનું મોનું વેન કટકા નાખે હાબકાયું હોય નો પાવ.
આ કોણ વેણે?
તું તું હા ઓવે નહીં વેણવા વેન હરખી રીત વેન.
મો ઈયા કટકા
આ તો બઈ છે બાપ. એ આવડા આવડા કટકા વેન, બધા વેન. આ પડ્યા જોઈ આ વેન.
થોડુંક યા જો હા
આ હેડ પર રાઈટ.
તે વાત તો મસ્ત થોડો વાત કર તો થોડુંક તો આ પીવા જો કે પણ
આ પાણી પાણી નહીં મળે તું રેત ના કે ને આકાશ
જીવ કોઈ દાવ પણ પાણી તો પીને જ આવશે.
જીવ શું ખૂન.